આજે સોના ચાંદીની કિંમતમાં તોફાની તેજી જોવા મળી રહી છે. 24 કેરેટ સોનું અને 1 કિલો ચાંદીનો જાણો લેટેસ્ટ રેટ. 21 જાન્યુઆરીના રોજ સવારે 9:45 5 ફેબ્રુઆરીની સમાપ્તિ તારીખ સાથેનું સોનું એમસીએક્સ પર રૂપિયા 1,55,886 પર ટ્રેડ થઈ રહ્યું હતું, જે પાછલા દિવસના બંધ ભાવથી આશરે 5320નો વધારો દર્શાવે છે. એમસીએક્સ સોનું શરૂઆતના ટ્રેડિંગમાં રૂપિયા 1,55,986ની ઊંચી સપાટીએ પહોંચ્યું હતું. એમસીએક્સ મુજબ આજે 10 ગ્રામ સોનાના ભાવમાં 5600 રૂપિયાનો વધારો થયો છે. આ સાથે સોનાનો ભાવ 1.56 લાખ પહોંચી ગયો છે. 5 માર્ચ 2026ની સમાપ્તિ તારીખ સાથેનો ચાંદી એમસીએક્સ પર 3,25,903 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો હતો. આ પાછલા દિવસના બંધ ભાવ કરતાં આશરે 2200નો ઉછાળો દર્શાવે છે. શરૂઆતના વેપારમાં એમસીએક્સ સિલ્વર રૂપિયા 3,26,887ની ઊંચી સપાટીએ પહોંચ્યો હતો અને એમસીએક્સ મુજબ આજે ચાંદીનો ભાવ રૂપિયા 2,900 રૂપિયાનો વધારો થયો છે, જેથી 1 કિલો ચાંદી 3.26 લાખે પહોંચ્યું છે. એક એડવાઇઝરી મુજબ ચાલુ પુરવઠાની અછતથી ચાંદીના ભાવને પણ મજબૂત ટેકો મળી રહ્યો છે. છેલ્લા એક વર્ષમાં લંડન બજારમાં ચાંદીની ઉપલબ્ધતા પર ઘણી વખત દબાણ જોવા મળ્યું છે, જેના કારણે ભાવ ઊંચા રહ્યા છે. ગ્રીન એનર્જી, સોલાર પેનલ્સ અને ઇલેક્ટ્રોનિક્સમાં ચાંદીનો ઉપયોગ ઝડપથી વધી રહ્યો છે. આનાથી રોકાણકારોમાં સતત રસ અને ચાંદી માટે મજબૂત લાંબા ગાળાના અંદાજો ઊભા થયા છે.